કંપનીઓની મનમાનીનો ઉત્તમ નમૂનો સુરેન્દ્રનગરના તાવી ગામમાં જોવા મળ્યો. ગામના એક ખેતરમાં અવાડા સોલર કંપનીએ ખેતરોમાં ઊભા પાક પર બુલડોઝર ફેરવી નાખ્યું, જેના કારણે ખેડૂતોએ રોષે ભરાઈ અને તાવી ગામે સોલારની મુખ્ય લાઇન નાખવાનું કામ બંધ કરાવ્યું. મોટી વાત એ છે કે તાવી ગામે ખેડૂતોની કોઈપણ પ્રકારની મંજૂરી કે વળતર વગર જ સોલાર લાઇન નાખવાની કામગીરી શરૂ કરી દેવાઈ હતી. ખેતરોમાં ખોદકામ પણ શરૂ કરી નાખવામાં આવ્યું હતું, જેના કારણે ખેડૂતોના જીરું, વરિયાળી અને એરંડા સહિતના પાકને નુકસાન થયું છે. સોલાર કંપનીના એન્જિનિયરો અને ખેડૂતો વચ્ચે બોલાચાલી થતા તાત્કાલિક લખતર પોલીસ ઘટના સ્થળે પહોંચી અને મામલો થાળે પાડવા માટે પ્રયત્ન કર્યો હતો.
બળજબરીથી કામ થાય છે. અત્યારે ખેતરમાં એક તાર નાખી દીધો, પોલીસ પ્રોટેક્શન માગી ખેડૂને આ થોડોક કંપનીવાળા દબાણ આપી બીવરાવીને કોઈ ખેડૂને જાણકારી નથી આપી અને નકશા વિરુદ્ધ એમને કામ કરેલું છે. મારે એકસો ને છવ્વીસ નંબરનો ખાતેદાર હું કિરપાલસિંહ છું. એમાં ક્યાંય નકશામાં ખેતરમાં તાર આવતો નથી, આગળની જમીનમાં આવે છે. એ પોલિટિક્સમાં માણસો હોવા છતાં એ ફેરવીને અહીંયા નખાવવામાં આવે છે.
જિલ્લા કલેક્ટરની અંદર પણ અમારી સુનાવણી હતી છવ્વીસ તારીખે, છવ્વીસ બારે, એમાં પણ કોઈ હાજર નહીં. અને ત્યારે ખુદ અધિકારીએ કીધેલું કે તમે પોલીસ કેસ કરી દો, પણ અત્યારે પોતે કંપનીવાળા કોન્ટ્રાક્ટર પોલીસ રક્ષણ લઈને અમારે આગળ બળજબરીથી કામ કરાવવા માગે છે અને કામ કરવા અહીંયા આવેલા છે. તો અમારા ખેડૂતનું તો અમારે એ અમને બરાબર અમને આ જે પહેલાનું જે હોય છે એનું કંઈ વળતર ચૂકવે અથવા બરાબર કાંઈ પણ નુકસાન થયું છે એનું વળતર ચૂકવે એવી અમારી બધા ખેડૂતોની બધા વતી માગણી છે.
અરજી પહેલા કરી દીધી છે કે અમને વાંધો છે. કલેક્ટરમાંથી અમને પછી મેકેલું છે આ રૂટ મેપ ને રૂટ લાઈન ને એ બધું. અને જે ગૌચરમાં એમને થાંભલા નાખી દીધા એ કઈ રીતે નાખ્યા છે? શું એમને પહેલા પરમિશન લીધેલી છે? કલેક્ટરની મંજૂરી માગેલી છે? એમાં તાવી ગ્રામ પંચાયતમાં કઈ એમને આપેલું છે લેખિત? એવું કોઈ જ મળતું નથી. સરપંચ શ્રી એ ના પાડે છે કે મારી આગળ નથી કઈ આવ્યું, બરોબર? અને એમને જોવાનું એવું હોય કે એની પોતાની આગળ પોતાની જમીન છે, એમાંથી નથી લાઈન લઈ જતા, ખેડૂતને જ હેરાન કરવા.